સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ચાર મહિલાઓને માર મારવાનો આરોપ મુકાયો છે. મહિલાઓને જાહેરમાં નિર્વસ્ત્ર કરીને માર મરાયો. ચોરીનો આરોપ મૂકીને મહિલાઓને માર મારવામાં આવ્યો હોવાનો આરોપ. લોન્ડ્રીની દુકાનેથી ચોરી કરી મહિલાઓ ભાગી રહી હતી તેની શંકાના આધારે માર મારવામાં આવ્યો. દુકાનદારે બૂમો પાડતા મહિલાઓએ જાતે કપડાં ઉતાર્યાનો આરોપ પણ મુકાયો છે. મહિલાઓએ 25થી 30 હજારની ચોરી કરી. દુકાનના માલિક અને કારીગર કારેલીબાગ પોલીસ સ્ટેશને પહોંચ્યા.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જય રણછોડ કોમ્પ્લેક્સ છે, એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સ નામની ડ્રાય ક્લીનિંગની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે. દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના 25,000 રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે. એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે અને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે. અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં 12:50 કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે.
નામ શું છે આ લોકોના, આ મહિલાઓના નામ?
મહિલાઓની પૂછપરછ ચાલુ છે. એ લોકો અલગ અલગ નામ બોલે છે, એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે અને 181ની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમને પૂછપરછ કરી રહ્યા છીએ અમે.
ક્યાંની મહિલાઓ છે, એમનો પરિચય શું છે?
એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે, પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જઈને વેરીફાઈ કરીશું.
સર, આ ફરિયાદી જે કહે છે કે એ નિર્વસ્ત્ર સામેથી થઈ ગયા, તો એ શેની માટે થયા? બચાવ માટે થયા, શેની માટે, એવું કંઈ કહે છે તમારા ઇન્ટ્રોગેશનમાં?
અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી જોડે કોઈ મારે નહીં, ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે થઈને એમણે આ કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે. પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી એ કહી શકીશું.
અચ્છા, ધોબીનો જે રીતે આક્ષેપ છે 25,000 રૂપિયા ચોરાયા, હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ, બધું જ થઈ ગયું, પૈસા મળ્યા ખરા કોઈ જગ્યાએથી જે પ્રમાણે એનો દાવો હતો એ પ્રમાણે?
એમણે રોડ ઉપર પૈસા ફેંકી દીધા હતા, એમાંથી અમારી ફરિયાદ એટલે ધોબીના કહેવા મુજબ એને રોડ ઉપરથી 9,300 રૂપિયા પરત મળી ગયેલા છે અને બીજા પૈસા એને ત્યાં રોડ પર જ પડ્યા છે, એટલે હાલમાં જઈને એને મળશે કદાચ.
મેડમ, મહિલાઓએ રેકી કરી હતી ખરી આ ધોબીની દુકાન પ્રત્યે કે કઈ?
હાલમાં અમારી તપાસ ચાલુ છે એ દિશામાં.
મહિલાઓએ સ્વીકાર્યું કે એમણે ચોરી કરી હતી, અંદરથી પૈસા લીધા હતા, એવું અહીંયા પોલીસ તપાસમાં?
હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે અમે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે એમને કાઉન્સિલિંગની જરૂર છે, એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે, પણ એમણે જો ચોરી કરી છે કે નહીં એની પણ અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે.
ટોળા ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, વાત એવી આવે છે કે કોઈ એક મહિલા આમાંથી પ્રેગ્નેન્ટ હોવાની વાત આવે, એવું કંઈક છે ખરું કે એવું તપાસ?
એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું. હાલમાં મેડિકલમાં પણ લઈ જઈએ છીએ અમે લોકો.
કુલ કેટલી મહિલાઓ છે મેડમ?
4 મહિલાઓ છે.
અચ્છા, આનું કોઈ બીજી જગ્યાએ તપાસ કરી છે કે કોઈ જગ્યાએ અન્ય કોઈ જગ્યાએ એમના નામ બહાર આવ્યા હોય કે બીજી કોઈ જગ્યાએ કશું આનું?
આ બહેનો અત્યાર સુધીમાં અમે જે પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે, દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે, એટલે અમે ઈ ગુજકોપમાં સર્ચ નથી કરી શકતા, પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે, પણ અમે તપાસ ચાલુ છે ને આખા ગુજરાતમાં જ અમે આ સર્ચ કરાવીશું કે એમનું અસલ કંઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એમ, અને એમની આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી જશે.
તો આપણે સામ સામે ફરિયાદ લઈશું, જે મહિલા ફરિયાદી છે, જે બેન જે છે, તો એને કયા નામથી ફરિયાદ લઈશું તો પછી આપણે?
અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના જે મહિલા છે જેમણે સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સિલિંગ માટે નિમણૂક કર્યા છે, એમને પણ બોલાવ્યા છે અને 181ના મહિલા કાઉન્સિલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે.
મેડમ, આ કોઈ છારા ગેંગની મહિલા હોય એવું જણાય આવે?
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે.
કારેલીબાગ અંબાલાલ પાર્ક વિસ્તારમાં ચાર મહિલાઓ અર્ધનગ્ન હાલતમાં જોવા મળી. રોડ વચ્ચે ભાગી રહી છે મહિલાઓ. કારેલીબાગ પોલીસ સ્ટેશન પાસે માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને ચારે ચાર મહિલાને વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. માહિતી મળવા મુજબ પોલીસે પણ જે જણાવ્યું છે કે આપ જોઈ શકો છો, લોન્ડ્રીની દુકાન ધારક વ્યક્તિ અહીંયા છે, તેમના ત્યાં તે મહિલાઓ ગઈ હતી અને નાણાંની ચોરી કરીની વાત છે. અહીંયા ચારે ચાર મહિલાઓને લાવવામાં આવી છે. તમારું નામ શું છે, તમારો શું વ્યવસાય છે, સાથે આ મહિલાઓ તમારા ત્યાં કેવી રીતે આવી?
એકદમ ચાલુ દુકાન હતી ને ચાલુમાં એકદમ અંદર ઘૂસી ગઈ સાહેબ. ચાર બૈરિયા હતી એ લઈને અંદર ઘરમાં ઘૂસી ગઈ દુકાનમાં. ત્યારે એક વ્યક્તિ હતો અંદર પ્રેસ કરતો હતો, તો એને એક બહાર કાઢી તો પૈસા ગલ્લામાંથી 30,000 25-30 હજાર જેવું હતું એ લઈને ભાગી ને સંગમ લગીને ઠેઠ ભાગી. પછી એ બહારવાળા વ્યક્તિએ પકડ્યું તો બધું કપડાં કાઢી લીધા, કોઈ એને પકડે નહીં.
તમારો સારો વ્યવસાય છે, સાથે આ ઘટના બની ત્યારે કોણ કોણ દુકાનમાં હાજર હતું?
એક વ્યક્તિ હતા, એ ભાઈ હતા, એકલા જ હતા. હું ટિફિન લેવા ગયો હતો.
તમારું નામ શું છે? શું વ્યવસાય?
શેખ અલ્તાફ મોહમ્મદ હનીફ, લોન્ડ્રી છે મારી.
લોન્ડ્રી છે. આ તમારા કર્મચારી ભાઈ અહીંયા હતો.
હા હા
આ જે કર્મચારી છે અને એ દુકાનમાં હાજર હતા તેવું કે છે, જણાવો શું બન્યું હતું?
હું અંદર કપડાં બનાવતેલો, બપોરનો ટાઈમ થયો, 12-1 વાગી ગયેલા, તો શેઠ ટિફિન લેવા ગયા હતા ઘેરે. તો હું અંદર કપડાં, બે લેડીઝ અંદર ઘૂસી ગઈ છે અંદર દુકાનમાં. તો મેં બેઉ લેડીઝને ધક્કો મારી બહાર કાઢ્યો બેઉને. તો બહાર બે લેડીઝ હતી ને ઊભી થઈ, ગલ્લામાંથી પૈસા કાઢીને જતી રહી. તો એકદમ મને ડાઉટ થયો કે કંઈ થયું. તો અંદર ગયો તો ગલ્લામાં જોયા પૈસા નથી, તો મેં એમના પાછળ ભાગ્યો. તો અડધા રસ્તા ગઈ તો કપડાં ઉતારી નાખ્યા ને પછી પબ્લિક આજુબાજુ પબ્લિક હતી ને મારા જોડે જોડે દોડી ઠેઠ અંબાલાલથી લઈને સંગમ સુધી અમે દોડ્યા ભાગ્યા એના જોડે પાછળ પાછળ. તો
એટલે તમે શું બૂમો પાડી ચોર ચોર એ પ્રકારે શું કહ્યું?
હા, હા, એ તો બાજુવાળા હતા ને સાહેબ.
પૈસા લઈ ગયા, પૈસા લઈને કરી બૂમો પાડી મેં. પેલા બાજુમાં આયા હતો ને કે પૈસા લઈ ગયા, પૈસા લઈ લે એમ કરી બૂમો પાડતેલો. તો બધા મારા જોડે જોડે આવ્યા બધા. કોઈ આજુબાજુ વાળો હતો, રિક્ષાવાળો બચારે ફોન લગાવ્યો 100 નંબર પર.
એટલે એવું કહી શકાય કે ચોરીના નાણાં લઈને ભાગે, પકડાય નહીં એટલે કપડાં કાઢ્યા, આ પ્રકારની ઘટના.
હા હા, એ આ પ્રકારની જ હોય સાહેબ, મારા આ પ્રકારની છે ઘટના કે આ પકડે ના ને આપણે પકડે, હું કપડાં ઉતાર્યો તો કોઈ મારા પાસે ભાગે નહીં, એટલે એ હિસાબે મારે સાહેબ મારા ના અડધા રસ્તા ગયા તો અમુક પબ્લિકે કીધું બી કપડાં પહેરાયા બી, તો બી કપડાં બીજી ફેરી બી ઉતારી નાખ્યા.
સારું, એટલે ઓકે,
ઠેઠ અંબાલાલથી લઈને સંગમ સુધી ભગાડ્યું અમને.
સારું. તમારું નામ શું છે અને તમે ત્યાં શું કામ કરો છો? ક્યાં દુકાન આવેલી છે? દુકાનનું નામ શું છે?
દુકાનનું નામ ઇંગ્લેન્ડ ડ્રાયક્લિનિંગ છે સાહેબ, અંબાલાલ ચાર રસ્તા પર છે. હું લોન્ડ્રી પેશ કરું છું, ત્યાં કપડાં બનાવું છું.
તમારું નામ શું છે?
મારું નામ ઇકબાલ છે સાહેબ, મારા ઇકબાલ રફીક ધોબી છે.
ઇકબાલ. સારું, હવે આ મામલે તમે પણ તો પોલીસ ફરિયાદ નોંધાવી રહ્યા છો, કેમ કે ચોરી તમારા ત્યાં થઈ.
હા, હું તો છે ભાઈ, હવે શેઠ કે કરવું પડે ને સાહેબ મારે આપણે.
હા, એટલે ચાર મહિલાઓ છે તો જે લોન્ડ્રીની દુકાનમાં પ્રવેશી, તેમના કર્મચારી અંદર હતા, તેમને પણ ધક્કો માર્યો. અંદાજિત 30,000ની આસપાસની રકમ લઈને તેઓ ભાગ્યા હતા તેવું કહી રહ્યા છે. પોલીસે પણ જે રકમ છે તે અત્યારે જપ્ત કરી છે. સાથે ચારે ચાર જે મહિલાઓ છે તેને વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે અને પોલીસ આ મામલે વધુ તફતીશ કરી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.